આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી છે ને તેને લઈને ફરી એકવાર આંગણવાડી બહેનો છે, આશા વર્કર બહેનો છે, ફેસિલિટરો છે, એ તમામે તમામે ગુજરાત સરકાર સામે બાયું ચડાવી છે. આજે અમદાવાદ ખાતે જે મોટી સંખ્યામાં આશા વર્કરની બહેનો છે, આંગણવાડીની બહેનો છે, તેમનું સંગઠન સીઆઈટીયુ છે તેના નેતૃત્વ નેજા હેઠળ છે અહીંયા એકત્ર થયા છે. વિવિધ માંગણીઓ જે લોલીપોપો છે સરકાર તરફથી દર વખતે આપવામાં આવતી હોય છે અને આમના આંદોલનોને શાંત કરાવવામાં આવતો હોય છે, પરંતુ હવે તમામ લોકો જાગૃત થઈ ગયા છે અને સમજી ગયા છે કે ચૂંટણી નજીક છે તો કેવી રીતે જવાબ આપવો છે, તેના માટેની આ જાહેર સભા છે. સમજાવવામાં આવી રહ્યા છે લીડર તરફથી કે આગામી સમયમાં શું રણનીતિ છે. મહિલાઓ મોટી સંખ્યામાં અહીંયા બેઠા છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું. પહેલાં તો બેન, આપનું નામ શું છે? આપનું નામ શું છે બેન?
ભારતી.
ક્યાંથી આવ્યા છો?
ધોળકા.
ધોળકા. શા માટે આવ્યા છો?
આ આંદોલન છે એના માટે, પગાર વધારા માટે, અમારી જોડે જે કામગીરી કરવામાં છે ઓનલાઈન જો રજિસ્ટરો એની વધારાની કામગીરી માટે.
કેમ વધારે એટલે તમે કહો છો એટલે આમ કેટલો પગાર અત્યારે મળે છે તમને?
આ બેન જવાબ આપશે. આ બેન જવાબ આપશે.
અને પગાર દસ હજાર મળે ને તકલીફ એટલે તકલીફ કઈ રીતની પડે છે?
દસ હજાર હતા.
કંઈક મોબાઈલ રજિસ્ટર કે રજિસ્ટર?
અમને પૂછો ને, વધારે કહેશે.
બેન, પહેલાં તો ક્યાંથી આવ્યા છો?
હું મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકામાંથી આવું છું. હું યુનિયનના લીડર તરીકે કામ કરું છું. અમારી માગણી મહત્ત્વની એ છે કે લઘુ જે સરકારના ધારાધોરણ મુજબ જે લઘુત્તમ વેતન હોવું જોઈએ તે મળે અથવા તો બહેનોને કાયમી કરવામાં આવે. બહેનોને કહેવાનો છ કલાકનો ટાઈમ, પરંતુ ચોવીસ કલાકમાં ગમે તે ટાઈમે એ લોકો માહિતી માગી શકે છે અને અમારે આપવી પણ પડે છે અને મોબાઈલની સાથે રજિસ્ટર નિભાવવા પડે છે. એક એક બાળકનું ચાર ચાર જગ્યાએ નામ લખવું પડે છે, વજન લખવું પડે છે. બહેનોને ઘણી તકલીફ પડે છે. સરકારે આપેલા મોબાઈલ બિલકુલ કામ નથી કરતા. અમારે અમારા પર્સનલ દસ દસ પંદર પંદર હજારના મોબાઈલ ખરીદીને અમારે અમારા ખર્ચે લાવવા પડે છે. દર મહિનાનું બે હજાર જેટલું બાળકોને ખવડાવવા પાછળનો અમારો ખર્ચો થાય છે, જે અમને એક એક વર્ષે અમને બિલ આપવામાં આવે છે. રેગ્યુલર દર મહિને બિલ આપતા નથી. પગારમાં પણ ઘણીવાર એવું થતું હોય છે કે બે બે મહિને અમને પગાર આપે છે. આમાં નોકરી કરતી બહેનો ઘણી એવી છે કે જેમને આ પગાર ઉપર જ પોતાનું જીવન ચલાવવાનું હોય છે. એ બહેનોને ઘણી તકલીફ પડે છે. અમારો આ રેલીનો પ્રોગ્રામ છે. જો સરકાર હજી અમારી માગણીઓને સંતોષશે નહીં તો અમે સોળમી ફેબ્રુઆરીએ હડતાલ પર ઉતરવાના છીએ.
કેટલા સમયથી પગાર નથી મળ્યો ને તમે ગ્રોથ એન્જિન ગુજરાતમાં રહો છો, ત્યાં પગાર ના મળે એવું થોડી બને? સરકાર તો મોટી મોટી વાતો તો કરે છે, બેનરો છે ગ્રોથ એન્જિન ગુજરાત, તો તમે કેવી રીતે કહી શકો કે પગાર નથી મળતો?
પગાર પગાર અમને બે બે મહિનાના ભેગા આપવામાં આવે છે અને અત્યારે આ મોંઘવારીના જમાનામાં જો ત્રણ હજારનો તેલનો ડબ્બો હોય તો દસ હજારના બે પગારમાં બહેનોનું શું ઘર ચાલે?
એ તો પીએમ સાહેબ તો ગેરંટી આપતા ફરી રહ્યા છે દેશમાં.
પીએમ સાહેબ ગેરંટી આપે છે, પણ નાના કર્મચારી નાની બહેનો સામે જોઈએ છે. એ ખાલી કહેવા માત્ર કહે છે જાહેરમાં કે અમારી બહેનો બે રૂપિયાનું પોસ્ટકાર્ડ લખશે તો અમે હાજર થઈ જઈશું, પરંતુ અમારા દસ રૂપિયાના પોસ્ટકાર્ડથી પણ અમને કોઈ જવાબ મળ્યો નથી અત્યાર સુધી.
એવું છે. તો સરકાર ઉપર વિશ્વાસ છે કે નહીં? હવે તમે આ આંદોલનો કરી રહ્યા છો તો માંગણી સ્વીકારશે કે નહીં? કેમ કે લોકસભાની ચૂંટણી નજીક છે, પછી તમારું આંદોલન ચાલે છે, શાંત કરાવશે, માંગણીઓ સ્વીકારશે?
સરકારને અવશ્ય ઝૂકવું જ પડશે અમારી સામે અને અમને આપવું જ પડશે.
આ તો પછી એવું થાય, ઝૂકી જાય છે, પછી તમે લોકો ફરી નીકળી જાઓ છો આંદોલન માટે, પછી ઝૂકી જાય છે, એટલે નક્કર નિરાકરણ ક્યારે આવશે આ સમસ્યાનું?
નક્કર નિરાકરણ એટલે જ આવશે કે અમને જો કાયમી કર્મચારી જાહેર કરવામાં આવશે તો સરકારના ધોરાધોરણ ધારાધોરણ મુજબ અમને વેતન એમણે આપવું પડશે. ત્યાં સુધી અમારે દર ચૂંટણીમાં આ રીતે લડવાનું જ રહેશે, જ્યાં સુધી બહેનોને સંતોષ નહીં થાય ત્યાં સુધી. અને આગામી જબરજસ્ત અમે હડતાલ ઉપર ઉતરીશું.
અચ્છા, મંજૂરી નહીં આપે તો?
મંજૂરી તો બહેનો બહાર નીકળશે એટલે સરકારને આપવી જ પડશે.
નહીં આપે તો?
નહીં આપે તો બહેનો રોડ રસ્તા પર આવી જશે. બહેનો પાછી પાની કરવાની નથી.
ચોક્કસથી એક તરફ મહિલા સશક્તિકરણ, મહિલા આરક્ષણોની વાતો જ્યારે સદનમાં થતી હોય ને એ જ મહિલાઓ ગુજરાતમાં જે બાળકોને ભણાવતી હોય, આશા વર્કરનું કામ કરતી હોય, કોરોના જેવા સમયમાં પણ ચૂંટણીના કામકાજો પણ તેમનાથી કરવામાં આવતા હોય, તેમનો એક ઉપયોગ કરવામાં આવતો હોય ને જ્યારે એ પોતાની માંગણીઓને લઈને મેદાને ઉતરે છે ત્યારે સરકાર છે તે પોતાનું મોઢું છુપાવતી હોય છે, તેમને લોલીપોપ આપી દેતી હોય છે અને સમજાવી દેતી હોય છે કે તમે ચૂંટણી સુધી રોકાઈ જાઓ, પછી ચૂંટણી પછી કંઈ નિરાકરણ લાવીએ. હવે જોવાનું એ રહ્યું કે તેમની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવે છે અને સરકાર છે જે ઘોર નિંદ્રામાં ઊંઘી રહી છે તે ક્યારે જાગે છે અને આ બહેનોને ન્યાય ક્યારે મળે છે તે તો આગામી સમય જ બતાવશે. કેમેરામેન faisal mansuri સાથે ફૈઝાન અંગ્રેજ, Navajivan News, Ahmedabad.